તો મિત્રો, ધાબુ ભરવાનું ચાલુ થઈ ગયું. Guys, welcome to my vlog. કેમ છો બધા, મજામાં ને? તો આજે ફરીથી આપણે બ્લોગની સ્ટાર્ટિંગ કરી નાખી છે અને આજે આપણે જવાનું છે ગામડે, એટલે કે આપણા ઘરે આદલસર, જે આપણું મૂળ ગામ છે ત્યાં કને. મેં એક બ્લોગ નાખેલો જેમાં આપણે ઘરનું કામ ચાલુ થયું હતું અને ઘણું બધું કામ થઈ ગયું હતું, પણ આજે તે ઘરનું કામ ધાબા લેવલ સુધી આવી ગયું છે, એટલે કે ધાબુ ભરવાનું જે કહે છે તે એટલા સુધી આવી ગયું છે કામ. એટલા માટે આપણે જવાનું છે ગામડે અને હું, પપ્પા અને બેન ત્રણ જ જવાના છીએ. તો ચલો, ટાઈમ ખોટી નથી કરો, નીકળીએ ગામ બાજુ. આપણે ગામડે પહોંચી ગયા છીએ અને સીધા હવે આપણે જઈએ છીએ આપણા નવા ઘર સાઈડ. જો આમ દેખાય ને, આપણું નવું ઘર છે. તો ચલો તમને પણ બતાવું. મિત્રો, આપણે નવા ઘરે પહોંચી ગયા છીએ અને હું તમને આખું જ ઘરની બધું બતાવું. તો ચલો જુઓ. તો મિત્રો, પહેલાં તો આપણો ગેટ છે જે આપણે તમે જોઈ શકો છો, અને એની સાઈડમાં આપણે અહીં બીજો ગેટ મેલો છે. એટલે જો આપણો આ સાઈડ સામેનો દરવાજો છે, એટલે આપણે આ સાઈડ આવવું હોય તો તકલીફ પડે થોડીક, એટલે આપણે અહીં એક દરવાજો મેળ દીધો છે, જે આપણું જૂનું ઘર છે ત્યાંથી ખૂબ નજીક પડે એટલા માટે. તો ચલો હવે અંદર જઈએ.
વીડિયો કહેવાય ને તો હું ઘડીક આવું.
એટલે
તો તું કે એ રીતે તમતા બે રૂમમાં એસી નાખો, પાંચ ખેંચી નાખશું.
એ તો થઈ જ જશે, પણ આ ઓલું શું સજુ છે, સજામાં આવે ને
હા,
તો સજુ પાડવું પડે તમારે.
સજાના લીધે આપણે નથી મૂક્યા, સમજો? પણ દિવાલ નીચે શું છે?
અહીંયા અહીંયા હોલમાં હોલમાં તમે સજુ મૂકવું છે.
લાઈટો કેટલી મૂકી? આ રવડાની લાઈટો છે, આ રસોડાની એક પંખી.
તો મિત્રો, આ છે કંઈક આપણું ઘર, જે અંદર આપણે જે પેલા લાકડા ગોઠવ્યા છે એટલા માટે આપણે અંદર નથી જઈ શકતા, પણ જુઓ બહારથી હું તમને થોડું થોડું બતાવી દઉં. આ છે બે આપણું ટોયલેટ અને બાથરૂમ, અને આ છે આપણી સીડી જોઈશો. આ છે આપણો ગેટ અંદરનો, આ છે સાઈડનો ગેટ. આ કંઈક આપણું અંદરનું છે બધું. અને આ ઉપર જો સજુ મેલેલું છે અને આ રસોડું છે.
તો મિત્રો, આ આવું કંઈક હતું આપણું ઘર. અને મિત્રો, આજના આજે હું તમને અંદરથી ના બતાવી શકું, કારણ કે સેન્ટિંગના ગોઠવેલા હતા એટલા માટે, એટલે આપણે અંદર ના જઈ શકીએ, કંઈક અડી બડી જેમ પડે વડે તો એટલા માટે. તો મિત્રો, આજના વ્લોગમાં આટલું. હવે હું તમને મળું ડાયરેક્ટ સવારે. સવારે આપણે આ સેન્ટિંગ ગોઠવેલા છે, એમાં ધાબું ભરવાનું. તો મિત્રો, હવે મળું હું તમને સવારે, ત્યાં સુધી શ્રીરામ બાબાય. તો મિત્રો, સવાર પડી ગઈ છે મસ્ત મજાની અને આપણે સીધા આવી ગયા છીએ નવા ઘરે. જો અત્યારે થોડુંક કાલનું લાઇટનું કામ રહી ગયું છે, અત્યારે અત્યારમાં પૂરું કરે છે. હા છે પપ્પા, હા છે પપ્પા પાણી પીવે છે. તો મિત્રો, જો કંઈક આવું આપણું કામ હાલે છે. હમણાં દસ અગિયાર વાગ્યાવાળા ધાબુ ભરવા આવશે, પછી હું તમને બતાવું. તો મળો દસ અગિયાર વાગે. મિત્રો, હવે ચડી ગયા છે આપણે ધાબાના ટોપમાં અને બે કારીગર આયા હે, એક આ આયા હે ને એક આ. અને આ તો આપણો કારીગર સત્ય. જો
આમ જોવા જાવ એટલે આપણે જ ગોતવાના. એમને એટલી બધી માથાકૂટ કરવાની એમને ના મેળવે. એમ થોડું તો સળિયા ઊંચા કરતા.
પહોંચી ગયા છે આપણા નવા ઘરે અને અત્યારે જમી બમીને આપણે આવી ગયા છે. વાગવામાં જો અગિયાર વાગ્યા જેવું થઈ ગયું છે અને હવે ધાબુ ભરવા પણ આવી ચૂક્યા છે. તો હમણાં થોડું કામ થાય પછી હું તમને બતાવું. તો મિત્રો, અત્યારે રાત પડી ગઈ છે અને ધાબાનું કામ સંપૂર્ણ પૂરું થઈ ગયું છે અને કાલ સુધીમાં ધાબુ સુકાઈ જશે, એટલે હું તમને ફાઇનલ લુક બતાવીશ કે ધાબાનું આખું લુક કેવું આવે છે. અને મિત્રો, અત્યારે હું આ વ્લોગને એન્ડ નથી કરતો, કાલ સવારે શરૂ કરીશ. સવાર સુધી બાય બાય. હેલો ગાઈસ, આજે છે ત્રીજો દિવસ અને આપણું ધાબાનું કામ સંપૂર્ણ પૂરું થઈ ગયું છે. તો ચલો હું તમને બતાવું.
મિત્રો, આ હતું કંઈક આપણું ધાબાનું કામ. તો તમને કેવું લાગ્યું જરા કોમેન્ટમાં જણાવજો. અને આજે આપણે બીજું કામ કરવાનું છે, એટલે આ ધાબા ઉપર આપણે રેતી ચડાવવાની છે. તો હું તમને બતાવું હમણાં થોડીક વારમાં જ.
કર્યો તો એટલે આ કઈ નો એટલે એ ઉપર આવો એમ. ફટાફટ કરો ને.
હા હા
હું કહું એટલે તારે વાઈન વાઈન ખાવાની ખાવા વાટી બોલાવી નાખવાની.
હા, ફબાટી બોલાવી દો.
ફેરવમાં નાખ, ફેરવમાં ફટાફટ, ફેરવમાં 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 ભાઈ. ભાઈ આવું જો રબડું હોય.
આપણે હું તમને સવારે કહેતો હતો ને કે આપણા નવા ઘરે રેતી ઉપર ચડાવવાની છે, તો એ મિત્રો એ ચડાઈ ગઈ છે. તો હું તમને બતાવું, પણ અત્યારે ઘરના લોકોની ચાવી છે ને ઘરે પડી રહેશે, તો લેતા આવી. જો મિત્રો, આપણે છે ને આવી રીતે રેતી ચડાવવાની હતી, એટલે શું આના લીધે પાણી ધાબામાં ભર્યું રહે ને એટલે ધાબુ મજબૂત થઈ જાય અને આની અંદર પાણી રહે. આપણે એક જ ધારું સાઠ સાઠ ના કરાય, ત્રણ ચાર કલાક આમાં પાણી રહે, એટલા માટે આવી કંઈક સિસ્ટમ આપણે કરી છે. જુઓ, તમને કેવી લાગી જરાક જણાવજો કોમેન્ટમાં. હવે આમાં થોડુંક પાણી ઓછું થઈ ગયું છે, તો આપણે ફરીને ફૂલ કરી દઈએ. મિત્રો, પાણી આવી ગયું છે. હવે આ રીતે આપણે બધા જ આ ક્યારા છે ને એ બધા ફૂલ કરી દઈશું. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આજે આપણે ફરીથી ચોથો દિવસ ગામનો શરૂ કરી દીધો છે અને આજે આપણે પાછા આપણા નવા ઘરે જઈ રહ્યા છીએ. જો, અને પપ્પા ત્યાં પાણી ચાલુ કરે છે રામાપીરને મંદિરેથી. આ દેખાય ને પાઇપ, તો સીધું આપણા ઘરે પાણી આવે છે, ઉપર છાંટવાનું છે. ચલો તો જઈએ. મિત્રો, તમારા ભાઈએ મસ્ત વાળ બાળ કટિંગ કરાવી લીધા છે, બહુ મોટા થઈ ગયા હતા એટલા માટે. તો ચલો જઈએ.
હેલો ગાઈસ, તો જો અમે અત્યારમાં આવી ગયા છે પાણી છાંટવા અને તમને કેવું અમારું ધાબુ લાગ્યું એ જરા કોમેન્ટમાં જણાવજો. જો આખું ધાબુ આપણે તૈયાર કરી દીધું છે, તો કેવું તમને કેવું લાગ્યું? અમને અમારા બાપુશ્રી દાદા અમને એકલા મેલીને જતા રહેશે. અમને બે બાપ દીકરોને, અમને બે બાપ દીકરાને અમારા બાપુશ્રી શ્રી ખાણુભાઈ મોહનભાઈ અમને મેલીને જતા રહ્યા કે પાણી છાંટો, હું તો જઉં દ્વારકા. તમે કીધું જાઓ. બહુ કાઠું પડે મિત્રો.
તો મિત્રો, હું કહેતો હતો ને, જો આ દાદા ગયા છે. હડક જુઓ.
મિત્રો, આપણે પાણી છાંટીને હવે ઘરે આવી ગયા છીએ. તો મિત્રો, હવે આજના વ્લોગમાં આટલું. મિત્રો, હવે હું ચાર દિવસથી વ્લોગ બનાવી બનાવી બહુ જ થાકી ગયો છું. તો આ વ્લોગને આપણે અહીં જ એન્ડ કરીએ. તો બધાને જય શ્રી રામ અને બાય બાય.